હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે Dhoran છમાં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાયપોથીમાં સત્ર બેનો નવમો પાઠ છે વિદ્યુત તથા પરીપથ, એ આજે આપણે જોવાનો છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી તમારા હોય તો એને પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠમાં સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. એમસીક્યુ પણ આવશે, પણ એ આના પછી આવશે, એટલે કોઈ વિદ્યાર્થી ખોટી ચિંતા કરે નહીં કે સર એમસીક્યુ એમસીક્યુ નથી, તો એ એમસીક્યુ પણ આવી જશે. બધું જ આ પાઠના તમારા સ્વાધ્યાયપોથીના બધા જ પ્રશ્નો તમને આમાંથી મળી જશે. તો ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે કે ટોર્ચમાં વીજળી ક્યાંથી મળે છે? તો કે ટોર્ચમાં રાખેલા વિદ્યુત કોષ એટલે કે બેટરીના રાસાયણિક પદાર્થોની રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય છે, જેથી ટોર્ચને વીજળી મળે છે. પછી બીજું છે, વિદ્યુત કોષનો ઉપયોગ થતો હોય એવી વસ્તુના નામ જણાવો. તો વિદ્યુત કોષ એટલે કે સેલ, તો કે ટોર્ચ, ઘડિયાળ, કેમેરો, રેડિયો તથા ટીવી, એસી વગેરેના રિમોટ કંટ્રોલમાં વિદ્યુત કોષનો ઉપયોગ થાય છે. પછી ત્રીજું છે, વિદ્યુત કોષના ધાતુની તકતીવાળો ભાગ કયો ટર્મિનલ છે? તો કે ધાતુની તકતી એટલે એકદમ સપાટવાળો ભાગ હોય નીચે, તો એને કહેવાય ઋણ ટક ઋણ ભાગ કહેવાય, એ માઇનસવાળો. એ સેલમાં તમે નીચે જોઈશો ને તો એ માઇનસ લખેલા આવી નિશાની હશે. તો કે વિદ્યુત કોષમાં ધાતુની તકતીવાળો ભાગ ઋણ ટર્મિનલ કહેવાય છે. પછી ચોથું છે, વિદ્યુત કોષ શામાંથી વીજળી ઉત્પન્ન કરે છે? તો કે વિદ્યુત કોષ તેમાં રહેલા રાસાયણિક પદાર્થોમાંથી વીજળી ઉત્પન્ન કરે છે. રાસાયણિક પ્રક્રિયામાં ઉત્પન્ન થયેલા ઇલેક્ટ્રોન એટલે અને પ્રોટોનના વહનને કારણે વીજળી ઉત્પન્ન થાય છે. પછી આગળ આવે છે પાંચમું, વિદ્યુત કોષ ક્યારે વીજળી આપતો બંધ થઈ જાય છે? તો કે વિદ્યુત કોષ તેમાં રહેલા રાસાયણિક પદાર્થો વપરાઈ જાય ત્યારે વીજળી આપતો બંધ થઈ જાય છે. પછી છઠ્ઠું છે, વિદ્યુત કોષનો સિદ્ધાંત જણાવો. તો એનું કામ શું? તો કે રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર. પછી આગળ આવે છે સાતમું, વ્યાખ્યા આપો ફિલામેન્ટ. તો કે પ્રકાશ ઉત્પન્ન કરતા બલ્બના બે મોટા તાર વચ્ચે રહેલા પાતળા તારને શું કહેવાય છે? તો કે ફિલામેન્ટ કહે છે. બલ્બની અંદર ઓલો પાતળો તાર તમે જોવો છો એને શું કહેવાય? ફિલામેન્ટ. પછી આઠમું છે, વ્યાખ્યા આપો વિદ્યુત પરિપથ. તો કે વિદ્યુત પ્રવાહ વહેવાના સળંગ માર્ગને વિદ્યુત પરિપથ કહે છે. પછી આગળ આવે છે નવમું, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફ હોય છે? એટલે કઈ ક્યાંથી કઈ દિશા તરફ હોય છે? તો કે વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા વિદ્યુત કોષના ધન એટલે કે પ્લસ ટર્મિનલથી ઋણ એટલે કે માઇનસ ટર્મિનલ તરફ હોય છે. પછી દસમું, શાનાથી વિદ્યુત પરિપથમાંનો બલ્બ પ્રકાશિત થાય છે? તો કે જ્યારે બલ્બના બે ટર્મિનલ વાયર દ્વારા વિદ્યુત કોષ સાથે જોડાયેલા હોય છે ત્યારે વિદ્યુત પ્રવાહના બલ્બના ફિલામેન્ટમાંથી પસાર થાય છે. આવી રીતે બલ્બ પ્રકાશિત થાય છે.
પછી આગળ આવે છે અગિયારમો, શું આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો પહેલાં જોઈ લેવાનો, ધન છેડો આ ઉપર છે, પછી આ ઋણ છે, ઋણ છેડો નીચેથી કમ્પ્લીટ છે, બરાબર છે, કોઈ કે વાયરમાં ભંગાણ નથી ને, તો એ પણ જોઈ લે. તો કે જવાબ આવશે કે હા, અહીં વિદ્યુત પરિપથ બંધ એટલે કે પૂરેપૂરો છે, ક્યાંય છેડો ભાંગેલો નથી, ખુલ્લો પરિપથ નથી, જેથી પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થઈ રહ્યો છે, આથી બલ્બ પ્રકાશિત થશે. પછી આગળ આવે છે બારમું, વિદ્યુત સુવાહક પદાર્થ એટલે શું? તેના ઉદાહરણ આપો. તો કે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે તેને વિદ્યુતના સુવાહક પદાર્થો કહે છે. જેમ કે લોખંડ છે, ગ્રેફાઇટ છે, એસિડ છે, આપણું મનુષ્યનું શરીર છે, ક્ષારવાળું પાણી છે અને ધાતુઓ વિદ્યુતના સુવાહક છે. હવે એક તમને બીજી વસ્તુ કહી દઉં, ક્ષારયુક્ત પાણીનો પ્રશ્ન આવ્યો ને એટલે એકદમ ચોખ્ખું મિનરલ પાણી હોય ને, એકદમ શુદ્ધ પાણી, તો એમાં આપણને વિદ્યુતનું સુવાહક કહેવાય નહીં, એકદમ મંદવાહક કહેવાય, બરાબર. પછી આગળ આવે છે તેરમું, વિદ્યુત અવાહક પદાર્થ એટલે શું? તેના ઉદાહરણ આપો. તો કે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં તો તેને વિદ્યુતનો અવાહક પદાર્થ કહે છે. જેમ કે પ્લાસ્ટિક, કાગળ, કાપડ વગેરે વિદ્યુતના અવાહક કહેવાય, એમાંથી વિદ્યુત પસાર થઈ શકે નહીં. પછી આગળ આવે છે ચૌદમો પ્રશ્ન કે કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે, શું આ પદાર્થ વિદ્યુતનો સુવાહક છે કે વિદ્યુતનો અવાહક, તે સમજાવો. તો કે વાહક ટેસ્ટર એ વિદ્યુતનું સુવાહક છે, પણ કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે એટલે તે પદાર્થ વિદ્યુતનો સુવાહક જ હોઈ શકે. પરંતુ જો એ પદાર્થ વિદ્યુતનો અવાહક હોય તો વિદ્યુત પરિપથ પૂરો થાય નહીં અને બલ્બ પણ પ્રકાશિત પણ થાય નહીં. પછી આગળ આવે છે સમજાવો, આપેલ આકૃતિમાં દર્શાવેલ પરિસ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? એટલે બલ્બ કેમ ચાલુ નથી થતો? જો છેડા તો બરાબર જ દીધા છે, નીચેથી વચ્ચે શું રાખ્યું છે? ડિસમિસ રાખ્યું છે. ડિસમિસનો ઉપરનો છેડો ને નીચેનો છેડો જુઓ તો તો અહીંયા બલ્બ પ્રકાશિત થાય ન થાય, કારણ કે ઉપરનો છેડો શું હોય? તો કે પ્લાસ્ટિકનો બનેલો હોય એટલા માટે. તો હાલો જવાબમાં લખવાનું કે આપેલ આકૃતિમાં વિદ્યુત પરિપથ પૂરો છે, પરંતુ ટેસ્ટરનો એક છેડો કે જે પ્લાસ્ટિકનો બનેલો હોય છે, જે વિદ્યુતનું કેવું કહેવાય? અવાહક પદાર્થ કહેવાય, તેથી બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં પેલું છે કે આપેલ પદાર્થોનું વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકમાં વર્ગીકરણ કરો. જે જેમાંથી વીજળી પસાર થઈ શકે એને સુવાહક કહેવાય અને જેમાંથી ન થાય એને અવાહક કહેવાય. એમાં વર્ગીકરણ કરવાનું જ છે. તમને બે લીટી ભરીને શબ્દો આપ્યા છે, બરાબર, એ તમારે વર્ગીકરણ કરવાના છે. ચાલો તો આપણે કરીએ વિદ્યુત સુવાહક પદાર્થો. તો એમાં પહેલાં આવશે ગ્રેફાઇટ. એટલે ગ્રેફાઇટ એટલે તમે જોયું જ છે, તમે રોજ જોવો છો, તમારી પેન્સિલની અણી જે હોય ને અંદર તમે કાળા કલરની પેન્સિલની એની ગ્રેફાઇટની બનેલી હોય, એમાં પણ શોર્ટ આવે. પછી એલ્યુમિનિયમ, પછી ક્ષારવાળું પાણી, પછી લોખંડ, પછી તાંબાનો તાર, પછી ચાંદી, પછી ધાતુની પટ્ટી.
પછી આગળ આવે છે વિદ્યુતના અવાહક પદાર્થો, એટલે કે જે વીજળી પસાર ન કરી શકે, જેમ કે પ્લાસ્ટિક છે, એબોનાઇટ. એબોનાઇટ પણ તમે જોયું છે, કુકરનો જે હાથો હોય ને એ એબોનાઇટનો બનેલો હોય. પછી હવા છે, ચામડું છે, ચોક છે, કાચ છે, થર્મોકોલ છે અને શુદ્ધ પાણી, આ બધા વિદ્યુતનું અવાહક કહેવાય. પછી આગળ આવે છે તમારા ફેવરેટ વિકલ્પો. એમાં પેલું છે વિદ્યુત આપતું સાધન ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સી, વિદ્યુત કોષ. પછી બીજું છે ટોર્ચના બલ્બને કેટલા ધ્રુવ હોય? તો બે ધ્રુવ હોય. કયા કયા? તો કે ધન અને ઋણ, પ્લસ અને માઇનસ, તો જવાબ આવશે બી, બીમાં બે. પછી ત્રીજું છે નીચેનામાંથી વિદ્યુત સુવાહક પદાર્થ કયો છે? તો જવાબ આવશે બી, તાંબાનો તાર. પછી ચોથું છે નીચેનામાંથી વિદ્યુતનો અવાહક પદાર્થ કયો છે? તો જવાબ આવશે ડી, કાચ. પછી પાંચમું છે સ્વિચ અને ઇલેક્ટ્રિક પ્લગના ઉપરના ભાગ જેને સ્પર્શ કરીએ છીએ તે શેના બનેલા હોય છે? હવે સ્વિચ અને ઇલેક્ટ્રિક પ્લગનો જે ઉપરનો ભાગ હોય, આપણે અડીએ છીએ સ્વિચ ચાલુ કરી તો એને અડી તો આપણને શોર્ટ આવે? ન આવે. તો એ કેવું હોય? તો કે સી, વિદ્યુતના અવાહક પદાર્થ. પછી આગળ આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે વિદ્યુત કોષમાં કેટલા ધ્રુવ હોય છે? તો કે બે ધ્રુવ હોય છે, ધન અને ઋણ. પછી બીજું છે વિદ્યુત પરિપથ પૂર્ણ થાય ત્યારે જ વિદ્યુત પ્રવાહ વહે છે. બધા છેડા કમ્પ્લીટ જોડેલા હોય ત્યારે જ વિદ્યુત પ્રવાહ વહે છે. પછી ત્રીજું છે વિદ્યુત પરિપથમાં જોડેલ બલ્બ ત્યારે જ પ્રકાશિત થાય જ્યારે પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર થતો હોય છે. પછી આગળ આવે છે ચોથું, વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી ગયેલો હોય તો તેને ઉડી ગયેલો બલ્બ પણ કહેવાય. બલ્બની અંદર તમે ઘણીવાર જોતા હોય છો ઓલો પાતળો વાયર હોય ગૂંચળાવાળો ઉપર, એ જો તૂટી ગયો હોય તો બલ્બ ચાલુ થાય નહીં, તો આપણે એને શું કહીએ? ઉડી ગયેલો બલ્બ. પછી પાંચમું છે વીજ પરિપથને તોડવા માટે વપરાતા સાધનને શું કહેવાય? તો કે સ્વિચ કહેવાય છે. આપણને ખબર છે ઉપરથી પાવર આવે ને વચ્ચે સ્વિચ રાખી દે એટલે આપણે પરિપથને તોડી નાખીએ, બંધ કરી દઈએ તો આગળ બલ્બ પ્રવાહ પહોંચે નહીં. એના માટે તોડવા માટે કયું સાધન વપરાય? તો કે સ્વિચ વપરાય છે. સ્વિચને ઓફ કરો એટલે પરિપથ ખુલ્લો થઈ જાય, એટલે કે છેડા જોઈન્ટ થાય ને, એટલે કે બલ્બ થાય નહીં. હવે સ્વિચ ચાલુ કરો તો પરિપથ પૂર્ણ થાય, એટલે કે સ્વિચ ઓન થાય એટલે પરિપથ પૂરો થશે એટલે બલ્બ ચાલુ થશે, બરાબર. ચાલો પછી છઠ્ઠું છે વિદ્યુત પરિપથમાં સ્વિચ બંધ હોય તો વિદ્યુત પરિપથ કેવો કહેવાય? પૂરો કહેવાય? ના, વચ્ચે ખુલ્લો થઈ ગયો કહેવાય, એટલે કે અપૂર્ણ ગણાય. પછી સાતમું છે સ્વિચ, ઇલેક્ટ્રિક પ્લગ અને સોકેટ એ વિદ્યુતના સુવાહક પદાર્થોથી બનેલા હોય છે. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, ખરા કે ખોટા? પેલું છે વીજળી આપણને વીજ મથકમાંથી પ્રાપ્ત થાય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે વિદ્યુત કોષની ધાતુની કેપ એ તેનો ધન ધ્રુવ છે. ધાતુની કેપ એટલે આપણે પાવરમાં ઉપર જોઈએ છે ને છે આમ ઉપસી ગયેલા જેવું હોય એને ધાતુની કેપ કહેવાય, તો અહીંયા પ્લસ લખેલું હોય છે એટલે કે ધન ધ્રુવ છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે બલ્બના બંને ટર્મિનલ એકબીજાને અડકે તે રીતે રાખવામાં આવે છે, તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે વિદ્યુત બલ્બનો ફિલામેન્ટ તૂટી ગયેલો હોય તો પણ બલ્બ પ્રકાશિત થાય, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે વિદ્યુત પરિપથમાં સ્વિચ ઓન હોય ત્યારે વિદ્યુત પરિપથ ખુલ્લો ગણાય, તો જવાબ આવશે ખોટું.
પછી છઠ્ઠું છે, વિદ્યુત અવાહકો વિદ્યુત પસાર ન કરી શકતા હોવાથી તે ઉપયોગી નથી, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, વિદ્યુત પ્રવાહ ધાતુઓમાંથી પસાર થઈ શકે છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વાપરી શકાય, તો જવાબ આવશે ખોટું. પછી નવમું, વિદ્યુત પ્રવાહ થર્મોકોલની શીટમાંથી પસાર થઈ શકે, તો જવાબ આવશે ખોટું, ન થાય, અવાહક છે. પછી દસમું, આપણું શરીર વિદ્યુતનું સુવાહક છે, તો આપણને શોર્ટ આવે છે તો સુવાહક થયો, જવાબ આવશે સાચું. ચાલો તો અહીંયા આપણો પાઠ પૂરો કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં કહેજો અને બીજા વિદ્યાર્થી સુધી પણ પહોંચાડજો. ચાલો તો વળી પાછા મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.